Porbandar જિલ્લાની ખાનગી અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ દ્વારા સંચાલિત લગભગ ચાલીસ ગ્રાન્ટેડ શાળાઓની ગ્રાન્ટ બંધ કરવાનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો. આ નિર્ણયથી શાળાનું સંચાલન, શિક્ષકોના પગાર, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જાળવણી, વિદ્યાર્થીઓની શૈક્ષણિક તેમજ સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ માટે નાણાકીય બોજ વધ્યો. પરિણામે શાળા સંચાલકો લોકફાળો એકઠો કરવા માટે ખાનગી દાતાઓ પાસેથી નાણાં મેળવવા કે અન્ય વૈકલ્પિક ઉપાયો શોધવા મજબૂર બન્યા. દેશનું ભાવિ હવે આશ્રમો અને ગૌશાળાઓની જેમ ફંડ ફાળાના આધારે ચાલવા લાગ્યું હોવાનું જોવા મળી રહ્યું છે.
અમને સ્ટોલ વિનામૂલ્યે સ્ટોલ ફાળવી અને ગ્રાન્ટેડ શાળાનો સંચાલકો લોકફાળો એકત્ર કરવાની માગણી કરેલ છે, તો આ અંગે હજી સુધી કોઈ પણ પ્રત્યુત્તર પ્રત્યુત્તર મળેલ નથી અને Porbandar જિલ્લા શિક્ષણની કચેરીના અધિકારી દ્વારા મારો ફોન પણ રિસીવ કરવામાં આવતો નથી. જુદા જિલ્લાના જુદા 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 ગામોમાંથી અને શહેરમાંથી પ્રશ્નો મારી પાસે જવાબદાર વ્યક્તિ તો પ્રશ્નો આવતા હોય તો એ પ્રશ્નોનો ટેલિફોનિક રજૂઆત કરવા કરવાની થતી હોય તો ટેલિફોન પર રિસીવ કરતા નથી.